નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, 100ની નજીકના નંબરોનો જ્યારે ગુણાકાર કરવાનો થાય તો એના માટે એક સુંદર મજાની ટ્રીક છે, એ ટ્રીક તમને બતાવી રહ્યો છું. તો મિત્રો, 100ની નજીકના નંબરનો ગુણાકાર કરવા માટે અહીંયા જોવાનું છે 112 ગુણ્યા 94 છે. તો 112 ગુણ્યા 94 એટલે 100 કરતા કેટલા વધારે છે? તો કે સાહેબ 12 વધારે છે. આ 100 કરતા કેટલા ઓછા છે? તો 6 ઓછા છે, બરાબર છે. હવે તમે આને ચેક કરશો તો 94 અને 12 કરશો તો પણ જે જવાબ થશે એ જ 112માંથી 6 બાદ કરતા થશે, બરાબર છે. એટલે 94 ને 12 106 થાય, 112માંથી 6 જાય તો 106 થાય. તો 106 આપણે આ રીતે લખી દેવાના છે. ઓકે, પછી એની જોડે આપણે બે શૂન્ય મૂકી દઈશું એટલે 10,600, અને એમાંથી આ બંનેનો ગુણાકાર એટલે 12 છંગ 72 આપણે બાદ કરી દઈશું. તો મિત્રો, 10,600માંથી 72 બાદ કરવાની જરૂર નથી, આપણે ખાલી 600માંથી જ 72 બાદ કરી દઈએ. તો 600માંથી 72 બાદ કરો છો એટલે 528 અને આ 10. તો મિત્રો, તમારો જવાબ આટલો સરળતાથી આવી જાય કે 10,528. તો આવા જ સરસ સરસ મજાના શોર્ટકટ શીખવા માટે જોડાયેલા રહો VIVEKANAND ACADEMY સાથે. Thank you.